તાજેતરના ભારે વરસાદની પરિસ્થિતિમાં પોરબંદર જિલ્લામાં પણ તારીખ 26ના જન્માષ્ટમીથી વરસાદ શરૂ થયેલો, પણ સદભાગ્યે આપણા જિલ્લામાં એક સાથે વધારે વરસાદ થયો નથી અને ગઈકાલ સવારના 6 વાગ્યાથી અત્યાર સુધીમાં બિલકુલ વરસાદ થયો નથી. એટલે વરસાદની પરિસ્થિતિમાં આપણો જિલ્લો થોડો સલામત છે. પરંતુ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે ભાદર નદીમાં પાણી વધારે આવ્યા. તદુપરાંત ભાદરને મળતી અન્ય નદીઓમાં પણ પાણી આવતા ભાદર નદીમાંથી એક સમયે લગભગ 3 લાખ ક્યુસેકથી વધારે પાણીનો જથ્થો છોડવામાં આવી રહ્યો હતો. તેના કારણે ગેડ પંથકમાં આવેલા આપણા ગામોની ફરતે પાણી ખૂબ ફરી વળ્યા છે. સાથે સાથે આ ભાદરના પાણી દરિયામાં ભળે ત્યાંથી કરલી જળાશય મારફત પોરબંદર શહેરમાં પણ આવી ગયા છે અને તેના કારણે પોરબંદર શહેરના અમારા અંદાજમાં 4થી 5 હજાર નીચાણવાળા ઘરોમાં છે, ત્યાં ઓછું યા વધારે અંશે પાણી આવેલા છે. આ તમામ ઘરોમાં વસતા લોકોને આપણે સામેથી જઈ અને તંત્રની મદદમાં એસડીઆરએફ, નેવી, અન્ય આગેવાનો, સંસ્થાઓને લઈ અને તમામ ઘરોમાંથી આપણે લોકોને સ્થળાંતર કર્યું છે. સાથે સાથે ભાદર નદીના પાણીના કારણે, અન્ય નદીના પાણીના કારણે જે લોકો વાડી વિસ્તારમાં કે એવા ફસાયેલા હતા, એવા લોકોના જીવ બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન કર્યા છે અને એવા કુલ આપણે 91 લોકોને આપણે રેસ્ક્યુ કરીને એમના જીવન બચાવ્યા છે. અને આ 91 પૈકી 50 વ્યક્તિ એવી છે કે જેમને આપણે કોસ્ટગાર્ડ દ્વારા એર લિફ્ટિંગથી બચાવ્યા છે. હાલની સ્થિતિ આપણે મેં કહ્યું તેમ પોરબંદર શહેર ઉપરાંત અમુક ગ્રામ્ય વિસ્તારોના પણ નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કર્યું હતું, જે લગભગ 1789 જેટલા લોકોનું આપણે સ્થળાંતર કર્યું છે. તે પૈકી અત્યારની સ્થિતિએ 50 પોતાના ઘરે પરત ફર્યા છે, કારણ કે તેમને હવે ખતરો નથી. બાકીના 1136 હજી પણ આપણા આશ્રય સ્થાનોમાં છે, શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં. અને 583 એવા છે લોકો જે પોતાના સગાના ઘરે જતા રહ્યા છે. અત્યારની વાત કરીએ તો ભાદર નદીમાં અત્યારે લગભગ 56,000થી 57,000ની વચ્ચે આઉટફ્લો એટલો ક્યુસેક ચાલુ છે, જે અગાઉના 3 લાખ કરતાં ઘણો ઓછો છે. અને અમારી ગણતરી એવી છે કે સાંજ સુધીમાં આ પાણી હજી પણ ઓછું થશે, કારણ કે હવે ઉપરવાસમાં વરસાદ નથી. અમારી આ બચાવ કામગીરીમાં જિલ્લા વહીવટીતંત્રમાં રેવન્યુ, પોલીસ, પંચાયત અને અન્ય લોકલ આગેવાનો તો હોય, પણ સાથે સાથે આ વખતે આપણને કોસ્ટગાર્ડ, નેવી અને એસડીઆરએફની મદદ મળી છે અને તમામ લોકોના સહયોગથી આપણે લોકોના જાનમાલનું નુકસાન અટકાવી શક્યા છીએ. ગઈકાલે પોરબંદર જિલ્લામાં અમને એવું લાગ્યું કે જો વધારે પાણી ભાદરમાં આવે તો હજી પણ વધારે સ્થળાંતર કરવું પડે, તો અમે એસડીઆરએફની એક ટીમ હતી, બીજી ટીમની સરકાર પાસે માંગણી કરી તો ગઈકાલે એ ટીમ પણ આપણને મળી ગઈ છે. એનો પણ હાલ ઉપયોગ કરી લીધો છે અને આજે એ ટીમને આપણે સ્પેશિયલી કુતિયાણા ખાતે મોકલી રહ્યા છીએ, જેથી કુતિયાણામાં પણ હવે જરૂર પડે તો એ ટીમ ત્યારે આપણી પાસે એક એસડીઆરએફ ટીમ અને નેવી અહીંયા છે જ.